ભૂલથી કરી લીધું છે તિરુપતિ બાલાજીના ચરબીવાળા લાડુનું સેવન? તો કરી લો આ ઉપાય, શરીર થઈ જશે ફરી શુદ્ધ. આંધ્રપ્રદેશના tirupati balaji મંદિરની આસ્થાની સીમા અનેક ભક્તોના જીવનમાં અનંત શ્રદ્ધા અને ભક્તિથી ભરી છે. પરંતુ તાજેતરના સમાચારોએ ભક્તજનોમાં અશાંતિ અને નિરાશા ફેલાવી છે. મંદિરના લાડુ પ્રસાદમાં ચરબીની ભેળસેળની ખબરો બહાર આવતા ઘણા ભક્તો આઘાતમાં આવ્યા છે. લાડુમાં ચરબીની ભેળસેળનો કેસ. તિરુમાલાના મંદિરમાં પ્રસાદ તરીકે ભોગ માનવામાં આવતા લાડુને લઈ ભયંકર વિવાદ સર્જાયો છે. તે કહેવામાં આવ્યું છે કે અગાઉના શાસનમાં આ પ્રસાદમાં પશુઓની ચરબી અને માછલીના તેલની ભેળસેળ કરવામાં આવી હતી. આ સમાચારે લાખો ભક્તોની આસ્થાને ઘા કર્યો છે. આ રીતે લાડુનો સેવન કરનારાઓને લાગ્યું કે તેઓનું શરીર પવિત્ર રહેવાને બદલે અશુદ્ધ થઈ ગયું છે. મુખ્યમંત્રી ચંદ્રાબાબુ નાયડુએ આ મામલે દાવો કર્યો છે કે ગયા શાસનમાં બનાવવામાં આવતા પ્રસાદમાં પશુઓની ચરબીની ભેળસેળ થતી હતી. ફેલાયેલી અશાંતિ અને પ્રાયશ્ચિતનો માર્ગ. આ સમાચારના પરિપ્રેક્ષ્યમાં અનેક લોકોના મનમાં પ્રશ્ન ઉઠ્યો છે કે તેવા ચરબીવાળા લાડુનું સેવન કરવાથી તે અશુદ્ધ થઈ ગયા છે અને હવે શુદ્ધ કેવી રીતે થઈ શકાય? શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજે આ પ્રશ્નનો જવાબ આપ્યો છે અને પોતાના વિડિયો દ્વારા પ્રાયશ્ચિતનો ઉપાય શેર કર્યો છે. વિડિયોમાં તેમણે કહ્યું છે કે જો તમે ભૂલથી અશુદ્ધ પ્રસાદનું સેવન કર્યું હોય તો પ્રાયશ્ચિતના રસ્તા તરીકે પંચગવ્યનો પાઠ કરવો. પ્રાયશ્ચિતનો ઉપાય. પંચગવ્ય. પંચગવ્ય હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તે ગાયમાંથી પ્રાપ્ત 5 વસ્તુઓનું મિશ્રણ છે: દૂધ, દહીં, ઘી, ગોબર, ગૌમૂત્ર. આ પંચગવ્યનો ઉપયોગ પવિત્રતા માટે અને શારીરિક શુદ્ધિ માટે થાય છે. શંકરાચાર્યના જણાવ્યા મુજબ પંચગવ્યનું સેવન શરીરમાંથી નકારાત્મકતા અને પાપોનું નાશ કરી શકે છે, બલકે તે ચરબી જેવા અસૂચિ તત્વોને પણ નાશ કરી શકે છે. શાસ્ત્રોમાં નોંધાયેલા મંત્રો. શંકરાચાર્યે શાસ્ત્રોમાંથી પ્રાયશ્ચિત માટે મંત્રો આપ્યા છે, જે આ રીતે છે: ઓમ યતવ્ય ગતિ ગતમ પાપમ તિષ્ટ મામાવે પ્રશ્નામ પંચગવ્યચ ધત્વાગ્નિ રિવેન્દમ. આ મંત્રોની ઉલ્લેખ સાથે તેમણે જણાવ્યું છે કે જો કોઈ ચરબીવાળું તત્વ શરીરમાં પ્રવેશી જાય અને તે હાડકામાં સુધી પહોંચે તો પણ પંચગવ્યમાં તે તત્વોને નાશ કરવાની શક્તિ છે. શુદ્ધિ માટેના અન્ય ઉપાયો. શંકરાચાર્યની સલાહ મુજબ નીચેના ઉપાયોથી ભક્તો પોતાનું પ્રાયશ્ચિત કરી શકે છે. ગંગાજળનો છાંટો. ગંગાજળનું હાટન શુદ્ધિ લાવવાનો શ્રેષ્ઠ માર્ગ માનવામાં આવે છે. પવિત્ર મંત્રોના પાઠ. વિષ્ણુ અને બાલાજી સાથે સંબંધિત મંત્રોના પાઠ કરવાથી મન અને શરીર શુદ્ધ થાય છે. ધાર્મિક પૂજા. વિશેષ ધ્યાન અને પૂજા દ્વારા ભગવાન બાલાજીનો આશીર્વાદ મેળવવો. અંતિમ વિચાર. tirupati balaji mandir no prasad ભક્તો માટે એ પવિત્ર ભેટ છે. જો આ પ્રકારના પ્રસાદ સાથે અશુદ્ધતાનું મિશ્રણ થઈ જાય તો તે ભક્તોની શ્રદ્ધા અને આત્મવિશ્વાસને હચમચાવે છે. પરંતુ શાસ્ત્રો અને શંકરાચાર્યના માર્ગદર્શન હેઠળ ભક્તો માટે પ્રાયશ્ચિતના કેટલાક ઉપાય ઉપલબ્ધ છે, જેનાથી તેઓ ફરીથી પોતાનું પવિત્ર જીવન શરૂ કરી શકે. નિવારણ. ભક્તોએ ભલે તેવા લાડુનું સેવન કર્યું હોય કે જેમાં અશુદ્ધ તત્વો હતા, પરંતુ શાસ્ત્રોમાં બતાવેલા ઉપાયો દ્વારા ફરીથી શરીરને શુદ્ધ બનાવી શકાય છે.
ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.